ઉત્સર્ગ પદાર્થની અંદર આગળ વાત કરીએ, જો આપણે ખાસ કરીને ભાગ છ ની અંદર છીએ ત્યારે એના એમસીક્યુ છીએ, તો જોઈએ રુધિર દાબને અનુલક્ષીને અસંગત. જો રુધિર દાબ માટે અસંગત કહેવાનું છે, એએનએફ જવાબદાર છે, બરાબર, રેનિન જવાબદાર છે, આ જવાબદાર છે. જવાબદાર નથી તો એ આ છે, એન્ટી ડાયુરેટિક હોર્મોન્સ વાસોપ્રેસિન. એએનએફ માટે યોગ્ય વિકલ્પ anti A N F, atrial natriuretic factor, હૃદયના કર્ણકો દ્વારા ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ છે. યોગ્ય કીધું છે અને ઉપરના બધા છે. રુધિરનું દબાણ વધતા અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય. ઓકે, એટલે અહીંયા જવાબ આવશે ચાર નંબર. શરીરમાં આશ્રુતિ ગ્રાહીઓ ક્યારે સક્રિય બને? રુધિર કદ કે દેહજળના કદમાં ફેરફાર થાય, આયનિક સાંદ્રતામાં ફેરફાર થાય, તો અહીંયા પણ બધા જ આવશે. આલ્ડોસ્ટેરોનથી બરાબર મૂત્રપિંડ નલિકામાં કેવી અસર થાય? તો આલ્ડોસ્ટેરોન ખાસ કરીને જે છે એ પીસીટી ઉપર અસર કરે અને ડીસીટી ઉપર અસર કરે. ઓકે, તો દુરસ્ત ગુચરામય ભાગ છે, એને પ્લસ અને પાણીનું પુનઃશોષણ કરે. નિકટવર્તી ગુચરામય એને પ્લસ અને પાણીનું, અહીંયા એને પ્લસ નહીં આવે, બરાબર. મૂત્રપિંડની નિકટવર્તી ભાગોમાં એને પ્લસ અને પાણીનો સ્ત્રાવ નહીં આવે, સ્ત્રાવ નહીં આવે, તો એ રાઈટ આન્સર એક આવશે. મૂત્રપિંડના નિયમન માટે યોગ્ય વિકલ્પ, તો આપણે યોગ્ય વિકલ્પ જોવાનો છે. શરીરમાં પાણીનો વધારો થયો, દેહજળ વધુ, તો આશ્રુતિગ્રાહીઓ સંવેદી છે, બરાબર, ન્યુરો હાઇપોફાઇસિસને મોકલે, સ્ત્રાવ થાય, નલિકાના અંતિમ ભાગમાં પાણીનો સ્ત્રાવ થાય, રુધિરના દબાણમાં ઘટાડો થાય. બરાબર સમજજો, શરીરમાં પાણી વધે છે, નલિકામાં પાણી ઘટે. આ શરીર છે, એમાં પાણી વધે છે. ઓકે, એટલે મતલબ કે અહીંયા ગાળણ છે એ સાંદ્ર છે, બરાબર. એને આપણે મંદ બનાવવું પડશે, એટલે આમાંથી પાણી બહાર કાઢવું. આમાંથી ગાળણ છે તો એમાં સાંદ્ર બને છે, તો એના મતલબ એડીએચ છે એનો સ્ત્રાવ બંધ કરાવવો પડે. હવે જોઈએ તો આ એડીએચ નલિકાના અંતિમ ભાગમાં પાણીનો શું કરશે? સ્ત્રાવ. અને રુધિરના દબાણમાં શરીરમાં પાણીનો વ્યય થાય એટલે ગાળણ મંદ બને. ગાળણ કેવું બને છે? મંદ છે. આશ્રુતિ ગ્રાહકો ન્યુરો નલિકાના અંતિમ ભાગમાં પાણીનું પુનઃશોષણ કરે, યસ, એટલે રુધિરના દબાણમાં ઘટાડો કરે. ન્યુરો હાઇપોફાઇસિસ એડીએસ અંતિમ ભાગમાં પાણીનું પુનઃશોષણ, રુધિરના દબાણમાં ઘટાડો. આ બંને ન્યુરો ન્યુરો હાઇપોફાઇસિસ, પાણીનો વ્યય, અસ્તુતિગ્રાહી, ન્યુરોહાઇપોફાઇસિસ, એન્ટીડાયયુરેટિક હોર્મોન્સ, નલિકાના અંતિમ ભાગમાં પાણીનું પુનઃશોષણ, રુધિરના દબાણમાં ઘટાડો. અહીંયા ઘટાડો છે, અહીંયા ઘટાડો, બે વિકલ્પ સેમ છે. ઓકે, તો જવાબ બી અને સી બંને આવે. અહીંયા વધારો લખવો પડશે, તો અહીંયા જવાબ આપણો બને છે B, right answer. Okay, A D S માટે અસંગત એન્ટીડાયયુરેટિક હોર્મોન શું કરે છે? ખોટું. રુધિરવાહિનીઓનું સંકોચન એ તો ના જ કરે, કારણ કે દબાણ સાથે કોઈ લેવા દેવા, રુધિરનું દબાણ વધે ત્યારે સ્ત્રાવ થાય. આ વધારે અંતિમ ભાગમાં પુનઃશોષણ સાચું છે, તો સંકોચન પ્રેરે ખોટું છે, અસંગત છે. એન્જિયોટેન્સિનોજનનું રૂપાંતર એન્જિયોટેન્સિન એકમાં એકમાં રૂપાંતર કોણ કરે છે? તો કે ભાઈ રેનિન છે, એમાં દાખલ થાય એટલે એન્જિયોટેન્સિનોજનનું વનમાં રૂપાંતર થાય. વનનું ટુમાં કોમાં? તો વનનું ટુમાં રૂપાંતર ફેફસામાંથી જે થતો ઉત્સેચક છે, તો ફેફસામાંથી ઉત્પન્ન થતો એસીએ જે છે, બરાબર, એ વન છે એનું રૂપાંતર ટુમાં કરે છે. ટુ એન્જિયોટેન્સિન ટુ અસંગત આપણે ગોતવાનું છે. પ્રભાવશાળી રુધિરવાહિની સંકોચક નથી, તો એએનએફ છે. રુધિર કેશિકા ગુચ્છમાં રુધિર દબાણ અને જીએફઆરમાં વધારો કરે, એડ્રિનલ મજ્જક, એ પણ નહીં આવે. એડ્રિનલ મજ્જકને આલ્ડોસ્ટેરોન મુક્ત કરવા માટે ઉત્તેજિત કરે, યસ, રાઈટ. ઓકે, તો પેપ્ટાઇડ અંતસ્ત્રાવ નહીં કહી શકાય, તો આપણું રાઈટ છે, બરાબર. સોરી, અસંગત કીધું છે ને, એટલે તો પહેલું જ આવશે, આવી શકે, કારણ કે અંતે એ અહીંયા કામ કરશે એટલે આવી શકે. એટલે પહેલું છે અસંગત બન્યું. ઓકે, બાકી આ પેપ્ટાઇડ તો અંતસ્ત્રાવ છે જ. આ અંતસ્ત્રાવ રાસ તંત્ર સાથે સંકલિત નથી. રાસમાં આલ્ડોસ્ટેરોન આવે, રેનિન એન્જિયોટેન્સિનોજન આલ્ડોસ્ટેરોન સિસ્ટમ એટલે આવે, આ નથી. તો અહીંયા આપણે જે લગભગ ટોપિકના અંત તરફના મોટાભાગના એમસીક્યુ હતા, બરાબર, આ ભાગની અંદર, તો આ એ એમસીક્યુ આ ભાગ આપણે પૂરો કરીએ છીએ. સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું નવા પાઠમાં, ત્યાં સુધી જોતા રહો.